વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પોલીસ સ્ટેશને ફરી ચોંકાવનારા સમાચાર. તમને જણાવી દઈએ, એટલું જ નહીં, ગોપાલ ઇટાલિયા જેલમાં જવા તૈયાર. અનાજનો જે જથ્થો છે તેનો સોશિયલ મીડિયા પર ગોપાલ ઇટાલિયાએ વિડીયો શેર કર્યો છે અને આપના નેતાઓના અકાઉન્ટ પર એ વિડીયો અત્યારે શેર કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જે અનાજનું કૌભાંડ હતું તે પકડી પાડવામાં આવ્યું છે અને અનાજ છે તે મળી ગયું છે. જે અનાજ ચોરી થઈ હતી, કૌભાંડ થયું હતું, ગોપાલ ઇટાલિયા દ્વારા આક્ષેપ કરવામાં આવતો હતો અને અત્યારે ફરી એકવાર સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે અને કહેવામાં આવી રહ્યું છે કે અનાજ છે તે પકડી પાડવામાં આવ્યું છે, જે અનાજનો કૌભાંડ થયો હતો તે. આ અનાજના મુદ્દે ગોપાલ ઇટાલિયા જેલમાં જવા પણ તૈયાર હતા. તમે જાણતા હશો, ગોપાલ ઇટાલિયાએ જાતે કહ્યું હતું કે ગરીબોનો જે અનાજનો ભ્રષ્ટાચાર થાય છે, પોલીસ સ્ટેશન બહાર ધરણા નાખ્યા હતા. એક રાત પણ ગોપાલ ઇટાલિયા પોલીસ સ્ટેશનની બહાર રહી ચૂક્યા છે અને ગોપાલ ઇટાલિયાએ જાતે જ કહ્યું હતું કે લોકો માટે મારે જેલમાં જવું હોય તો જેલમાં.